ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ડાયરાને નવા વિડીયોમાં સ્વાગત છે. આજે અમે જવાનું છે નીલકંઠ Mahadev. મહાદેવના તમને પણ દર્શન કરાવી દઉં. ચાલો ચાલો આપણે જઈએ. તો મિત્રો, અમે અત્યારે નીલકંઠ Mahadev જઈએ છે. તો આપણે હાર્દિકભાઈ મળી ગયા છે. હું કે હાર્દિકભાઈ?
મોજ હો.
મોજ ના બાકી
મોજ.
આપણે સવાર સવારમાં આપણે નીલકંઠ Mahadev જઈએ છે ને તમને પણ દર્શન કરાવી દઉં. ને મિત્રો, આપણું બ્લોગિંગ નવું નવું ચાલુ કર્યું છે તો કોમેન્ટ કરી દેજો અને કંઈ ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. કંઈ કંઈ એવું તમને એવું લાગ્યું હોય તો કોમેન્ટ કરી દેજો મને. મિત્રો, આપણે nilkanth Mahadev દર્શન તો કરી લઈએ, પેલા આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. ચાલો હું તમને દર્શન કરાવું. કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. ગણપતિ બાપા પણ છે, તો તેમના પણ દર્શન તમને કરાવી દઉં. એટલે મિત્રો, આપણે પહોંચી ગયા nilkanth Mahadev. ચાલો હું તમને એના પણ દર્શન કરાવી દઉં. અને સૌ પ્રથમ વાર તો તમને ધજાના દર્શન કરાવી દઉં જે બહાર ફરકી રહીએ છે. તમે અંદર પ્રવેશ કરો એટલે નીલકંઠ મહાદેવના બોર્ડ મારી ગયેલ છે. તમે જોઈ શકો nilkanth Mahadev લખી ગયેલ છે. આપણે અંદર પ્રવેશ કરીએ એટલે ગોરખનાથજીના દર્શન કરી લઈએ. ચાલો આપણે ગોરખનાથજીના અંદર દર્શન કરી લઈએ. ગોરખનાથજીના દર્શન કર્યા બાદ આપણે હવે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીએ છીએ. તમે જોઈ શકો છો આપણે અંદર જઈએ છીએ અને બહાર જો આપણે ફોટા મારી ગયેલ છે બાર જ્યોતિર્લિંગના. તમે જોઈ શકો આવી રીતના ફોટા છે બાર જ્યોતિર્લિંગના. અને મિત્રો, હા, ઉપર સરસ મજાનું લખ્યું છે ઓમ નમઃ શિવાય, Mahadev Mahadev. ત્યારબાદ આપણે મંદિરના અંદર બાજુ જઈએ ને તો બહાર નંદી મહારાજ બિરાજમાન છે, તો એના પણ આપણે દર્શન કરી લઈએ. આપણે સરસ મજાના ગર્ભગૃહમાં અંદર આપણે પ્રવેશ કરીએ તો આપણે સરસ મજાના મહાદેવજીના દર્શન થાય છે. તો કોમેન્ટ કરી લેજો મિત્રો, હર હર Mahadev. ત્યારબાદ આપણે બહાર સાઈડ આવતા હનુમાનજી મહારાજ બિરાજમાન છે, તો એના પણ આપણે દર્શન કરી લઈએ.
મિત્રો, આપણે તમને સરસ મજાના દર્શન કરાવ્યા તો કોમેન્ટ કરી દેજો હર હર Mahadev, અને તમને મજા આવી તો શેર કરી દેજો. અને કંઈક નવો વિડીયો આપણે બનાવશું એ તો કોમેન્ટ કરી દેજો. આજે વખતે કહેવાનો વિડીયો બનાવવો જોઈએ આપણે. ચલો, બાય બાય.